ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા.
સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે. પ્રકરણ 31. મનગમતી મંઝિલ પર પગરણ. સમાયરાએ મહાનગરનું ગાતું ઘર છોડીને નાનકડા નગરના આશિયાનામાં પ્રવેશ કર્યો ત્યારે ધુમ્મસ ઘેર્યું પરોઢિયું ઉજાસભર્યું થઈ રહ્યું હતું. વહેલી સવારે ચાલવા નીકળતા અબાલ વૃદ્ધ સૌ ઘર તરફ વળી રહ્યા હતા, છતાં રસ્તાઓ પર ચહલ પહેલ કંઈક અંશે ઓછી હતી. એ માહોલ માણતી સુગંધા સમયના ઘરના પ્રવેશદ્વાર સામે પહોંચી ત્યારે સુની અને જનક એને આવકારવા હાજર હતા. સમાયરાને લાગ્યું કે જાણે સામે અમ્મી બાવાજી હાજરા હજૂર છે. સાથે એક ઝાંખું પાંખું ચહેરા વગરનું દંપતી અલપ ઝલપ દેખાઈ ગયું. ત્યારે એને થયું કે પોતાના મોમ ડેડ એ ક્યાં ક્યાં અને કોનામાં શોધી રહી છે. જો કે સુનીનો ઉમળકા ભર્યો હેતાળ આવકાર, આવ બેટા, તારી જ રાહ જોતા હતા, એને ગમી ગયો. એ સુનીને ભેટી પડી. સુનીના ગાઢ આલિંગનમાં એને પોતાપણાનો અહેસાસ થયો.
જનકે પણ એને માથે હાથ ફેરવી welcome કર્યું. સુનીએ એને રૂમ બતાવીને કહ્યું, તું ફ્રેશ થઈને ડાઇનિંગ ટેબલ પર આવ તો આપણે સાથે બ્રેકફાસ્ટ લઈએ. સુનીએ બતાવેલા રૂમમાં પ્રવેશતા જ એને લાગ્યું કે પોતાના પરિચિત માહોલમાં પ્રવેશી ગઈ છે. આશિયાના અને ગાતું ઘર એકાકાર હોય એ રીતે રૂમની સજાવટ જોઈ એ હરખાઈ ગઈ. પરિવર્તનની શરૂઆતની પોતાની પૂરી તૈયારી સામે સુની આંટીની આ કાળજી અને નિસ્બત એને સ્પર્શી ગયા. એણે તરત જ વોટ્સએપ પર સમય અને અમ્મીને એ રૂમ સાથે સેલ્ફી ફોટો મોકલી આપ્યો અને તૈયાર થવાની શરૂઆત કરી. ત્યારે એણે નોંધ્યું કે પોતાની બેગ ખોલીને પોતાની જરૂરી રોજિંદી કોઈ પણ ચીજ કાઢવી પડે એવી તક સુનીએ રહેવા દીધી નથી. એને ગમતી ટૂથપેસ્ટથી લઈ એને ગમતા રંગનો ડ્રેસ અને પરફ્યુમ સુદ્ધા હાથ વગું અને હાજરા હજુર. એણે પોતાની બેગ ખોલી અને સુની આંટી જનક અંકલ માટે લાવેલી ભેટ કાઢી. ત્યારે મનોમન તો રાજી હતી કે એ પોતે પણ સુગંધા અને સમય પાસે જાણી કરીને એમને ગમતી ભેટ જ લાવી હતી. એ સારું કર્યું. એણે બ્રેકફાસ્ટ ટેબલ પર સુની આંટીને પોતે પેઇન્ટ કરેલી સાડી અને જનક અંકલને કુર્તો ભેટ આપ્યો. એમના ચહેરા પર ખુશી જોઈ ત્યારે એને લાગ્યું કે એણે કરેલી મહેનત સાર્થક છે. પોતાનો ગમતો બ્રેકફાસ્ટ ખાધો ત્યારે એને નવાઈ ન લાગી, કારણ કે એ સમજી ચૂકી હતી કે બંને પક્ષે અરસપરસને ગમતું કરવાની કાળજી અને નિસ્બત છે, જે સંબંધને ગાઢ બનાવવા માટેની સહજ ચેષ્ટા છે. બધાના ખબર અંતર અને પૂછપરછ પછી સુનીએ એને સૂચવ્યું કે સુગંધા રોમીના દાદાને મળવા જઈએ તે પહેલાં પોતાના માતા પિતાને ત્યાં બ્રંચનું નિમંત્રણ છે, ત્યાં જઈ આવીએ. સમયના આજીબા આજા બાપાને મળવાની ઈચ્છા તો એને પણ હતી જ. જો કે એને વિચાર તો આવી જ ગયો કે અમ્મી અને બાવાજીએ ક્યારેય પોતપોતાના સ્વજનો સાથે અમે બધા ભાઈ બહેન મળતા રહીએ એવો ચાહી ચેતીને પ્રયત્ન કર્યો હોય એવું યાદ આવતું નથી.
પરંતુ અહીં તો રોમીના દાદાની દ્રષ્ટિના સાત પેઢીના સંબંધની વિભાવનાને દ્રઢ કરવાનો વણ લખ્યો પ્રયાસ રીતસર નજરે ચડે છે. સુની આંટીના માતા પિતાએ જ્યારે એને ત્રણ પુસ્તકો ભેટ આપ્યા અને એને વાંચીને ચર્ચા કરવાનું સૂચન કર્યું, ત્યારે એને થયું કે એણે પોતાના વિચારવર્તન માટે સતત ફેર વિચારણા કર્યા કરવી પડશે કે શું? પુસ્તકોના નામો સાંભળેલા, પરંતુ અભ્યાસુ તરીકે હજી વાંચ્યા નહોતા. તે ત્રણ પુસ્તકો એલ્વિન ટોફલરનું 1980માં લિખિત the third wave, Kishorelal મશરૂવાળાનું 1947-48માં પ્રકાશિત સમૂળી ક્રાંતિ અને મેરી વોલ્ટન ક્રાફ્ટનું 1992માં લખાયેલું A Vindication of the Right of Women. ભેટ સ્વરૂપે મેળવીને એક ક્ષણભર દિગ્મૂઢ જ થઈ ગઈ. જ્યારે એ બંનેએ પુસ્તકોનો સંક્ષિપ્ત પરિચય આપ્યો ત્યારે એને લાગ્યું કે પોતે એવા વિદ્વાનોના સમુદાયમાં પ્રવેશી રહી છે જ્યાં અસીમિત જ્ઞાન ભંડાર ભર્યો છે. સૌથી અગત્યનો મુદ્દો તો એ હતો કે પોતે સારી વાચક છે. <laughs> તે ભ્રમણા ક્ષણભરમાં ઉડી ગઈ. હવે એને મનમાં એ વિચાર પણ આવવા લાગ્યો કે રોમીના દાદા એની કેવી પરીક્ષા લેશે. ત્યારે એને એ અણસાર નહોતો કે તેઓ સાત પેઢીના સંબંધોનો ઉલ્લેખ સુદ્ધા નહીં કરે. સમાયરાના મનમાં તો એમ કે આ વડીલો અતીત રાગને પોષી રહ્યા છે, પણ અહીં એને જુદો જ અનુભવ થયો. સુની આંટી એને કહ્યું કે હવે એણે પોતાની મેળે આગળની જે કાર્યવાહી હોય તે કરી લેવાની. એને થયું કે હવે તો એકલી જ જાને રે. એને ખબર હતી કે રોમીના દાદા પર ગાંધી વિચારોની સ્પષ્ટ અસર છે, પરંતુ કોઈ પણ સભ્ય પર એ પોતાના વિચારો હાવી થવા દેતા નથી. છતાં એમનો સાત્વિક પ્રભાવ તો બધા પર રહે જ છે.
એ રોમીના ઘરે પહોંચી ત્યારે દાદા દાદી હાજર હતા. રોમીના દાદાને કોઈ પણ વાત સીધી સટ શરૂ કરવાની ટેવ હતી, એટલે એમણે શરૂ જ કરી દીધું. જુઓ, તમારે કોલેજ કેમ્પસમાં જઈ બધી માહિતી મેળવીને નિર્ણય કરવાનો છે. પ્રાથમિક વિગતો તો તમને મળી જ ગઈ છે. એટલું યાદ રાખજો કે આપણે સ્થાનિક સંસ્કૃતિને સમજીને કેન્દ્ર સંચાલનનું ધ્યેય રાખ્યું છે. અને બીજું, આજકાલ જે સાંસ્કૃતિક પ્રવાહ ચાલી રહ્યો છે એનો ખ્યાલ રાખીને હોસ્ટેલમાં રહેતી દીકરીઓને સમજવાનો પ્રયત્ન જરૂરી છે, તે ભૂલતા નહીં. દાદીએ તરુણાવસ્થામાંથી યુવાનીમાં પ્રવેશતી યુવતીઓની માનસિકતાને ભૌગોલિક, સામાજિક, જ્ઞાતિગત, આર્થિક, સાંસ્કૃતિક દ્રષ્ટિની સાથે એમના વ્યક્તિગત અને પારિવારિક સંજોગો અંતર્ગત સમજવાની ભલામણ અને જિલ્લાનો સિનારીઓ પણ સમજાવ્યો. બે રાજ્યની સરહદ પર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને આવરી લેતા હાઈવેથી ધમધમતો લાંબા દરિયા કિનારે વસેલો માછીમારો અને આદિવાસી વસ્તીની બહુલતાવાળો, હવે પરપ્રાંતીય શ્રમિકો અને સ્થાનિક શ્રમજીવીઓની મિશ્ર લોકાલિટી ધરાવતો આ વિસ્તાર છે. અહીં ખેતીમાં શેરડી, ચોખા, આંબા વગેરે મુખ્ય છે. ધાર્મિક સ્થાનકોથી લઈ વનાંચલ સુધી પ્રવાસન ઉદ્યોગ માટે ધ્યાનાકર્ષક છે. એક સમયે એડ્સ જેવી કહેવાતી મહામારી માટે હાઈ રિસ્ક ગણાતો હતો. યુનિયન ટેરેટરીથી બિલકુલ નજીક ભાતીગળ રંગરૂપ ધરાવતો આ જિલ્લો છે. સ્થાનિક પ્રજા શાંતિપ્રિય અને હળીમળીને રહેનારી છે. તારે જે થિયરી એપ્લાય કરવી હોય તે કરજે. માનસશાસ્ત્રના જે પુસ્તકો વાંચવા હોય તે વાંચજે, પણ આ વાસ્તવિકતા ક્યારેય નજરઅંદાજ ન કરીશ. દાદીની વાસ્તવિક વાતથી પ્રભાવિત સમાયરાને નવાઈ તો એ લાગી કે દાદાએ સમાયરા પાસે કોઈ બાયોડેટા માંગ્યો નહીં, કે એ શું વાંચે વિચારે છે એની પૂછપરછ કરી નહીં. છેવટે રોમીના દાદીએ એને એક પેનડ્રાઈવ આપીને કહ્યું કે તને જ્યારે અવકાશ હોય ત્યારે આમાં સંગ્રહિત સામગ્રીનો અભ્યાસ કરતી રહેજે.
એનું ટાઇટલ હતું ભારતીય સાંસ્કૃતિક પરંપરાઓ અને આધુનિક સમાજ. એમણે ઉમેર્યું પણ ખરું કે તું ઈચ્છે તો સુગંધા સાથે પણ કામ કરી શકે. એ કોલેજ કેમ્પસ પર પહોંચી તે પહેલાં એની પરિચય ગાથા પહોંચી ચૂકી હતી. એને કેમ્પસમાં પ્રવેશ કરતા જ પોઝિટિવ વાઇબ્રેશન્સ આવ્યા એટલે એ ખુશ થઈ ગઈ. નાળિયેરીઓથી આચ્છાદિત કેમ્પસ પર ગુલમોહર, સોનમોહર સાથે આંબા, ચીકુના વૃક્ષો પણ હતા. જ્યાં જુઓ ત્યાં લીલું છમ, હરિયાળું, સંતર્પક વાતાવરણ અને શાંતિ. આટલા બધા વિદ્યાર્થીઓ છતાં કોઈ ઘોંઘાટ નહીં અને અપાર સ્વચ્છતા. એ સંસ્કાર કેન્દ્ર પર પહોંચી ત્યારે હાલના એક્ટિંગ ડાયરેક્ટર અને સ્ટાફના બીજા ચારેક સ્ત્રી પુરુષ સભ્યો હાજર હતા. એનું નાળિયેર પાણીથી સ્વાગત કરતા વર્તમાન સાહેબે કહ્યું, આ કેમ્પસની પરંપરા બની ગઈ છે, મહેમાનો આવે કે નવાગંતુક સ્ટાફ સભ્ય, એમનું સ્વાગત તો નાળિયેર પાણીથી જ થાય. અરસપર પરિચય પછી કેન્દ્રની પરિકલ્પના રજૂ કરતું ફોલ્ડર અને આજ સુધીના કામોનો અહેવાલ પણ એને મળી ગયો. સેન્ટરની બારીમાંથી જ એને હોસ્ટેલનું મકાન દેખાયું. ત્યારે એને ત્યાંની ચહેલ પહેલનો અણસાર તો આવ્યો જ. સૌને ફરી મળવાની આશા વ્યક્ત કરીને એણે સહાયક બેન સાથે હોસ્ટેલ તરફ ચાલવા માંડ્યું. વચ્ચે મંડળના મંત્રીશ્રીની ઓફિસમાં શુભેચ્છા મુલાકાત લીધી. એમણે મીઠો આવકાર આપ્યો અને કહ્યું કે આ સેન્ટરની કામગીરીની મૂળ પરિકલ્પનાને સાકાર કરવાનો તમારો પ્લાન કે પ્રોજેક્ટ પ્રપોઝલ અઠવાડિયામાં રજૂ કરી શકો અને મંડળની સાંસ્કૃતિક સમિતિને એ પસંદ પડે તો તમારી નિમણૂકની ઔપચારિકતા પૂરી કરી શકીએ. એમને હા પાડીને એણે હોસ્ટેલમાં પ્રવેશ કર્યો કે welcome વેલકમની ગૂંજ ઉઠી. અહીં એને માટે સરપ્રાઇઝ એ હતું કે હોસ્ટેલમાં રહેતી યુવતીઓએ એની સાથે હાઈ ટી પાર્ટી પ્લાન કરેલી. એમણે જાતે જ પરંપરાગત ઉબાડિયું અને દૂધેલી બનાવેલા, સાથે અરસપરસ પરિચય, અંતકડી અને ગરબા તો ખરા જ.
અહીં સમય ક્યાં પસાર થયો એનું ઓસાણ ન રહ્યું. તે છેક રાત્રે 8 થયા ત્યારે એને ઘરે જવાની મુક્તિ મળી. છોકરીઓ તો એવી હળી મળી ગઈ કે એને થયું એ એમની સાથે અત્યારથી જ રહી જાય. એ રાત્રે એણે સુની આંટી અને જનક અંકલ સામે ખુશી વ્યક્ત કરતા કહ્યું કે જો સંસ્કાર કેન્દ્ર માટેનો એનો પ્લાન સ્વીકારવામાં આવે અને એને કામ મળી જાય તો એ હોસ્ટેલમાં રહેશે અને બેવડી ફરજ બજાવશે. એ રાત્રે એનો વોટ્સએપ જોઈને સમયે નિરાંતનો શ્વાસ લીધો. મનોમન સુગંધાનો પાડ માન્યો કે એણે સમયસર સમાયરાને ડિપ્રેશન નામની આપત્તિમાંથી બચાવી લેવાનો કામયાબ ઉપાય અજમાવ્યો છે. એ જ સમયે સુની અને જનકે પણ સમાયરાને ગુડ નાઇટ કરતા રાહતનો શ્વાસ લીધો અને સમાયરાએ સપનાની દુનિયાનું શરણું લીધું. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.